નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. આધારકાર્ડ કેટલો મહત્વનો ડોક્યુમેન્ટ છે અત્યાર સુધી તો તમે બધાએ જાણી જ લીધું હશે. ડગલે ને પગલે જ્યાં પણ તમે જાઓ, કોઈ પણ ફોર્મ ભરવાનું છે, બેંક એકાઉન્ટ ઓપન કરવાનું છે, પાન કાર્ડ કઢાવવું છે, ચૂંટણી કાર્ડ કઢાવવું છે, રેશન કાર્ડમાં તમે જુઓ તો હમણાં ચૂંટણી કાર્ડની અંદર પણ આધારકાર્ડ લિંક કરવું ફરજિયાત બની ગયું છે. ડ્રાઇવિંગ લાયસન્સ છે, ત્યાં પહેલું જ તમને ડોક્યુમેન્ટ માંગશે કે આધારકાર્ડ લાવો તો તમારું કામ ઝડપથી થઈ જશે, એટ એ ટાઈમ થઈ જશે. એના પછી તમને બીજા ઓપ્શન આપે તો નો ડાઉટ આપશે, પરંતુ એ કામ પછી થોડું ટાઈમ માગી લેશે. આધારકાર્ડ હશે તો તરત તમને કામ કરી આપશે ઓટીપીની મદદથી કે એ રીતનું. તમે બેંકના પૈસા ઉપાડવા જાઓ એજન્ટો પાસે, બેંકના એજન્ટો પણ રાખેલા હોય છે કે તમને પેલા મશીનની અંદર ફિંગરપ્રિન્ટથી પૈસા ઉપાડી આપતા હોય છે. તો આ રીતનું કેશિયર જે કેશ છે તમને આ રીતના પૈસા ફિંગરપ્રિન્ટની મદદથી પણ ઉપાડી આપતા હોય છે. તો એટ એ ટાઈમ તમારું કામ થઈ જાય છે. આ બધું કામ ક્યારે થાય? તમારું Aadhaar card up to date ready એટલે કે ઓકે હોવું જોઈએ. જો તમારા આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારની એરર છે તો એ કોઈ પણ રીતે આપણે ચલાવવાની નથી. સરકાર તો નથી જ ચલાવતી, પરંતુ આપણે પણ એક્ટિવ રહેવું પડશે કે આપણું આધારકાર્ડ ઓકે છે કે કેમ, એની અંદર કોઈ ભૂલ તો નથી ને, આ બધું ચેક કરવું જરૂરી છે. અગાઉ મેં આધારકાર્ડ રિલેટેડ ઘણા બધા વિડીયો બનાવેલા છે. એમાં એક વિડીયો એવો હતો કે ડોક્યુમેન્ટ અપડેટ ફરજિયાત છે. તો આધાર કાર્ડમાં જે ડોક્યુમેન્ટ અપડેટનું આવે છે એરર, એ ફરજિયાત છે. એનો વિડીયો હું તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. છતાં પણ જણાવી દઉં કે જે લોકોના આધારકાર્ડ બહુ જૂના છે, 10 વર્ષ સુધી, 10 વર્ષ કે તેથી વધારે જૂના છે અને એમને એ લોકોએ આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારના ચેન્જીસ, અપડેટ કે કંઈ પણ કરાવ્યું નથી, જ્યારે આધારકાર્ડ કઢાવ્યું ત્યાર પછીથી અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો આધારકાર્ડ સાથે કોઈ પણ ચેન્જીસ, અપડેટ આવું કંઈ પણ કરાયું નથી, તો આવા લોકોએ ડોક્યુમેન્ટ અપડેટ કરવા ફરજિયાત છે. ડોક્યુમેન્ટ અપડેટ કરવા માટેનો વિડીયો મેં અલગથી બનાવેલો છે કે કઈ રીતનું તમે ઘરે બેઠા ઓનલાઈન આધાર કાર્ડનું ડોક્યુમેન્ટ અપડેટનું જે ઓપ્શન છે એ તમે કરી શકો છો. એમાં એક જન્મનો પુરાવો માંગશે અને રહેઠાણનો પુરાવો માંગશે. આ બંને પુરાવા તમારે અપલોડ કરવાના હોય છે. તો આ રીતનું ડોક્યુમેન્ટ અપડેટ છે. બીજી વાત કે જ્યારે બાળક જન્મે છે ત્યારે તમે એનું આધારકાર્ડ કઢાવો છો ત્યારે એમના ફિંગરપ્રિન્ટ, બાયોમેટ્રિક અપડેટ છે, આંખોનું જે સ્કેનિંગ છે, આ બધી વસ્તુ, ફેસ સ્કેનિંગ છે, આ બધી વસ્તુ એ લોકો કરતા નથી. 5 વર્ષનું થાય ત્યાર પછી એમને ફિંગરપ્રિન્ટ સ્કેન છે, આંખોનું સ્કેન છે, ફેસ સ્કેન છે, મીન્સ કે બાયોમેટ્રિક અપડેટ છે એ કરવું ફરજિયાત છે 5 વર્ષ પછી. પરંતુ ઘણા બધા બાળકોના આવા બાયોમેટ્રિક અપડેટ છે બાકી હોય છે, તો આવા આધારકાર્ડ પણ આગળ જતા તમારે પ્રોબ્લેમ્સ આવી શકે છે. તો તમારા આધાર કાર્ડની અંદર તમારે ભૂલ હશે તો પછી આપણે શું કરીએ છીએ કે આધાર કાર્ડમાં ભૂલ હોય અને એના પરથી પછી આપણે ચૂંટણી કાર્ડ કઢાવીએ, પાન કાર્ડ કઢાવીએ, ડ્રાઇવિંગ લાયસન્સ, બેંક એકાઉન્ટ આ બધું ઓપન કરાવી દઈએ છીએ. પછી આપણને પાછળથી ખ્યાલ આવે છે કે સાલું આધાર કાર્ડમાં તો ભૂલ હતી.
હવે એના આધારે તો તમે બેંક એકાઉન્ટ ઓપન કર્યું, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, તો એમાં પણ ભૂલ આવવાની આપણને સ્વાભાવિક છે, ખબર છે. તો ડોક્યુમેન્ટ આધાર છે એ રેડી રાખવાનું છે. હવે આપણું આધારકાર્ડ એક્ટિવ છે કે કેમ, રેડી છે કે કેમ, એની અંદર કોઈ એરર તો નથી ને, આ ચેક કરવું હોય તો એ આપણે ઘરે બેઠા ચેક કરી શકીએ છીએ. તો આવી રીતે આપણે ચેક કરવાનું છે.
સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર અહીં my Aadhaar login આટલું લખી અને સર્ચ કરવાનું છે. એટલે પહેલો જ ઓપ્શન આવી જશે માય આધાર લોગિનનો, તો એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમે નીચે સ્ક્રોલ આપો એટલે અહીં તમને ઓપ્શન જોવા મળશે છેલ્લેથી ત્રીજા નંબરનો ચેક આધાર વેલિડિટીનો. તો આ રીતનું જે મેનુ છે ચેક આધાર વેલિડિટી, એના પર ક્લિક આપવાનું છે. હવે શું કરવાનું છે, અહીં તમારો આધાર નંબર નાખો, અહીં કેપ્ચા દેખાય અહીં નાખો અને પ્રોસીડ બટન પર ક્લિક આપો. હવે આ રીતનું આવશે, આધાર નંબર આવશે અને એક્ઝિસ્ટ એવું લખેલું આવશે. નીચે સ્ક્રોલ આપો. હવે નીચે જોશો તો અહીં એજ બેન્ડ આપેલું છે, જેન્ડર આપેલું હશે, સ્ટેટ આપેલું હશે, મોબાઈલ નંબર આપેલો હશે અને અહીં નીચે તમને એરર શો કરે છે. This Aadhaar number requires mandatory biometric update, please visit nearby Aadhaar Seva Kendra, Aadhaar enrolment update centre. એટલે અહીં તમે જુઓ તો બાયોમેટ્રિક એટલે ફિંગરપ્રિન્ટ અપડેટ બાકી છે, ફોટો સ્કેન, ફેસ સ્કેન બાકી છે, આંખોનું જે સ્કેન થાય છે એ બાકી છે. તો અહીં આ પ્રકારની આ આધાર કાર્ડની અંદર એરર બતાવે છે. તો આવી એરર તમારા આધાર કાર્ડની અંદર આવતી હોય તો તમારે આધાર સેન્ટર જઈ અને ફિંગરપ્રિન્ટ બાયોમેટ્રિક જે અપડેટ છે એ કરાવી દેવાનું છે. હવે હું અહીં ફરીથી બીજો આધાર નંબર કેપ્ચા નાખી અને પ્રોસેસ પર ક્લિક આપું. તમને ડેમો માટે હું અહીં બે ત્રણ આધાર નંબર છે મેં રાખ્યા છે, તો હું એ તમને બતાવી દઉં છું. અહીં આધાર નંબર એક્ઝિસ્ટ એવું ઓપ્શન આવી ગયો છે. નીચે સ્ક્રોલ કરું છું, નીચે પણ આ રીતનું age band, gender, state, mobile number આવી ગયો છે. નીચે સ્ક્રોલ આપો એટલે અહીં જુઓ તો બીજા પ્રકારની એરર આવી છે. This Aadhaar number require document proof of identity document and proof of address update, please upload the document through my આધારની website છે અથવા તો આધાર સેવા કેન્દ્રએ જઈ અને આ પ્રકારનું જે ડોક્યુમેન્ટ છે એ અપડેટ કરવાના છે, અપલોડ કરવાના છે. તો આ રીતનું ઓપ્શન છે. આને ડોક્યુમેન્ટ જે અપડેટનું ફરજિયાત છે એ હજી અપડેટ કરેલા નથી, મીન્સ કે આમનો આધારકાર્ડ જૂનું હશે તો એમને જે ડોક્યુમેન્ટ અપડેટનું ઓપ્શન છે એ બાકી છે. એનો મેં વિડીયો બનાવેલો છે, વિડીયો તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે ત્રીજો આધારકાર્ડ નાખીને તમને બતાવું છું. હવે અહીં પણ આધાર નંબર આપ્યો છે, એક્ઝિસ્ટ છે. નીચે સ્ક્રોલ આપું છું, અહીં પણ આ રીતનું આવી ગયું છે. હવે નીચે જુઓ તો હું સ્ક્રોલ કરું છું તો કંઈ પણ પ્રકારની એરર નથી. હવે અહીંથી નીચે સ્ક્રોલ થતું નથી, મીન્સ કે કોઈ પણ પ્રકારની અહીં એરર શો થતી નથી.
તો આ આધારકાર્ડ છે એ એકદમ એક્યુરેટ છે, એક્ટિવ છે, રેડી છે. ફક્ત તમારે ફિઝિકલ આધાર કાર્ડમાં નામમાં ભૂલ નથી ને જન્મ તારીખમાં ભૂલ નથી ને આ બધું તમારે જોવાનું રહ્યું. અહીં ઓનલાઈન તો કોઈ પણ પ્રકારની એરર નથી. તો આ રીતે તમારે અહીં આધાર કાર્ડની વેબસાઇટ પર જઈ ચેક આધાર વેલિડિટીનું જે મેનુ આપ્યું છે એના અંદર જઈ અને તમારો આધાર નંબર નાખી ચેક કરી લો કે તમારે અહીં કોઈ એરર શો કરે છે. જો એરર શો કરતી હોય તો એ એરરને પણ તમારે સોલ્યુશન કરવું પડશે, નહીંતર ભવિષ્યમાં આવા આધારકાર્ડ ડિસેબલ થવાના પ્રોબ્લેમ રહેલા છે.
હવે આ રીતની ઓનલાઈન ભૂલો હોય, એરર હોય તો એને તો આપણે સોલ્યુશન કરવાનું જ છે, પરંતુ ફિઝિકલ આપણી પાસે જે આધારકાર્ડ છે એની અંદર કઈ રીતની એરર હશે, કઈ રીતનું નામ હશે, તો એ આવા આધારકાર્ડ તમારે આગળ જતા પ્રોબ્લેમ આવી શકે છે. તો સૌથી પહેલા આ રીતનું કે ફક્ત તમારા આધાર કાર્ડની અંદર અટક જ આપેલી હોય તો આવા આધારકાર્ડ આગળ જતા તમારે પ્રોબ્લેમ આવી શકશે. આનો મેં વિડીયો અલગથી બનાવેલો છે, છતાં પણ અહીં તમને ટૂંકમાં જણાવી દઉં. ત્યાર પછી ફક્ત આધાર કાર્ડની અંદર નામ જ આપેલું હોય તો આવા આધારકાર્ડ પણ આગળ જતા પ્રોબ્લેમ આવી શકે છે. ત્યાર પછી ફક્ત અટક અને નામ આ બંને વસ્તુ તમારા આધાર કાર્ડની અંદર આપેલું હોય, પિતા અથવા પતિનું નામ ન આપેલું હોય, જો આધાર કાર્ડના ફ્રન્ટ પેજ ઉપર આ રીતનું આપેલું હોય તો તમારે આવા આધાર કાર્ડના પણ આગળ જતા પ્રોબ્લેમ આવી શકે છે. ત્યાર પછી ટૂંકી અટક આપેલી હોય, દાખલા તરીકે કારડિયા રાજપૂત તો કા અને પછી રાજપૂત આવી રીતનું લખેલું હોય, અથવા તો કોળી પટેલમાં કો પટેલ આવી રીતે ટૂંકા અક્ષરે અટક આપેલી હોય તો આવા આધારકાર્ડ પણ આગળ જતા તમારો પ્રોબ્લેમ આવી શકે છે. ત્યાર પછી અટક, નામ અને જે પિતા અથવા પતિનું નામ છે એ ટૂંકા અક્ષરમાં લખેલું હોય, દાખલા તરીકે રોશની એચ, તો આવી રીતનું હોય તો એ ના ચાલે, આખું નામ એનું લખવું પડે, એના પતિનું અથવા પિતાનું, તો એ પ્રમાણે આખું નામ હોય તો જ આધારકાર્ડ છે. આવું ટૂંકા અક્ષરીવાળું હોય તો એ પણ તમારે આગળ જતા પ્રોબ્લેમ આવી શકે છે. બીજી વાત કે આધાર કાર્ડની અંદર જે લોકોના 10 વર્ષથી જૂના છે, પહેલા તમે શું કરતા કે આધારકાર્ડ જ્યારે આપણે કઢાવ્યું ત્યારે જન્મ તારીખ ન મળતી હોય તો આધાર કાર્ડ વાળાએ ફક્ત જન્મનું વર્ષ દાખલ કરી દીધું હોય, તો આવું જન્મનું વર્ષ હોય એવા આધારકાર્ડ પણ માન્ય નથી. તો એ આધાર કાર્ડમાં જ્યારે પણ તમે બીજા ડોક્યુમેન્ટની અંદર ફેચ કરો છો ત્યારે જન્મનું વર્ષવાળું એરર આવશે કે ફક્ત જન્મનું વર્ષ છે, એની અંદર જન્મ તારીખ આખી લખેલી હોવી જોઈએ. તો ફક્ત જન્મનું વર્ષ છે તો આવું આધારકાર્ડ પણ આગળ જતા તમારે પ્રોબ્લેમ આવી શકે છે. જન્મ તારીખ પૂરેપૂરી DD MM YYY ના ફોર્મેટમાં હોવી જરૂરી છે, તો એ રીતની પૂરી જન્મ તારીખ વાળું આધારકાર્ડ રાખવું. ત્યાર પછી પિતા અથવા પતિનું નામ તમારે છે એ આધાર કાર્ડની બેક સાઈડ પર આપેલું હોય, એટલે પાછળની સાઈડ આપેલું હોય અને આગળ ફક્ત નામ અને અટક જ આપેલી હોય તો આવા આધાર કાર્ડમાં પણ તમારે પ્રોબ્લેમ આવી શકે છે. પાછળ જે પિતા અથવા પતિનું નામ છે તો એ એડ્રેસની અંદર ઇન્ક્લુડ થાય છે.
એ એડ્રેસમાં ગણાય છે. એમ કે તમે આને પિતા અથવા પતિના નામ તરીકે લઈ શકતા નથી. જ્યારે આધાર કાર્ડ ને ફેચ કરી અને બેંક એકાઉન્ટ ઓપન કરશે તો ફક્ત તમારું અટક અને નામ જ આવશે, પાછળ જે તમારા પિતા અથવા પતિનું નામ છે એ ફેચ થઈને આવતું નથી. તો ફ્રન્ટ પેજ ઉપર આખું નામ હોય તો એવા પ્રકારના આધાર કાર્ડ હશે તો જ માન્ય ગણાશે. મીન્સ કે તમારે આગળ જતા આવા આધાર કાર્ડ જ રેડી રાખવાના છે. બીજા જે તમને મેં અગાઉ તમને જણાવ્યા કે આટલા પ્રકારના આધાર કાર્ડ હશે તો તમારે આગળ જતા 100% પ્રોબ્લેમ થઈ શકે છે. તો વહેલી તકે આવા આધાર કાર્ડ હોય તો એ પ્રમાણે આપણે પૂરું નામ, ફર્સ્ટ નેમની અંદર ફક્ત નામ, મિડલ નેમની અંદર પિતા અથવા પતિનું નામ અને લાસ્ટ નેમની અંદર અટક, આ પ્રમાણે આધાર કાર્ડ આપણું રેડી રાખવાનું છે. જન્મનું વર્ષ હોય તો એની જગ્યાએ જન્મ તારીખ ફૂલ હોવી જોઈએ. મેલ ફિમેલ આ 3-4 વસ્તુ આપણે રેડી રાખવાની છે. પાછળ એડ્રેસ છે એ તો તમે ઘરે બેઠા ગમે ત્યારે સુધારી શકો છો. હવે આધાર કાર્ડમાં ભૂલ આવવાના પ્રોબ્લેમ્સ ક્યાંથી ક્રિએટ થાય છે એના માટેનો પાયાનો ડોક્યુમેન્ટ આપણને ખબર છે કે જન્મ તારીખનો જે ડોક્યુમેન્ટ છે, જન્મનું પ્રમાણપત્ર છે, એ પાયાનો ડોક્યુમેન્ટ છે. જ્યારે બાળક જન્મે છે ત્યારે જ આપણે ભૂલ ન કરીએ તો પછી આગળ તો આપણે ક્યાંય ભૂલ આવવાની શક્યતા રહેલી નથી. જ્યારે જન્મની નોંધણી કરાવવા જાઓ ત્યારે જ તમે આધાર જે જન્મની નોંધણી કરે છે, ગ્રામ પંચાયત હોય, નગરપાલિકા હોય, ત્યાં જ તમારે બાળકનું કઈ રીતનું નામ રાખવું છે, કઈ રીતનું ફૂલ નેમ રાખવું છે, ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમની અંદર કઈ રીતનું રાખવું છે, ભાઈ બહેન લગાડવું છે કે નહીં, આ પણ ઘરે બેઠા જ તમે નક્કી કરી લો. જ્યારે તમે એના પિતાનું નામ લખાવો છો તો પિતાનું નામ પણ ફૂલ નેમ લખાવો, ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ આ રીતનું. માતાનું નામ લખાવો છો તો એ પણ ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ આધાર કાર્ડ પ્રમાણે લખાવો. તો આ રીતનું નામ લખાવો, પિતા પતિનું નામ, ત્યાર પછી માતાનું નામ એ રીતનું લખાવો, બાળકનું નામ ફૂલ નેમ કઈ રીતનું રાખવું છે, એની અંદર ખાસ મોબાઈલ નંબર પણ આપી દો અને મેઇલ એડ્રેસ પણ જોઈન કરાવી દો. અત્યારે આપણે ભણેલ ગણેલ છીએ તો શા માટે મેઇલ એડ્રેસ પણ એડ ના કરાવીએ? તો જ્યારે પણ તમે ડોક્યુમેન્ટ્સ છે એ તમે નોંધણી કરાવો છો જન્મના પ્રમાણપત્રની, તો મોબાઈલ નંબર, આધાર કાર્ડ આટલી વસ્તુ ધ્યાનમાં રાખવી જરૂરી છે. આધાર કાર્ડની અંદર પણ તમારે મોબાઈલ નંબર, મેલ એડ્રેસ આવું બધું લિંક કરાવી જ દેવાનું. હવે આપણે બધી આ બાબતોને ધ્યાન નહીં રાખીશું તો આગળ પ્રોબ્લેમ 100% ક્રિએટ થવાના જ છે. આગામી સમયમાં સરકાર આધાર કાર્ડને જે સર્વોપરી બનાવવા જઈ રહી છે, તો આધાર કાર્ડ જ મહત્વનું ડોક્યુમેન્ટ હોય તો એના રિલેટેડ આટલી બાબતો આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે. વિડીયો જોઈ તમને એટલો તો ખ્યાલ આવી ગયો હશે કે તમારા આધાર કાર્ડમાં કઈ કઈ ભૂલ છે. કોઈના આધાર કાર્ડમાં નામમાં ભૂલ હશે, અટકમાં ભૂલ હશે, પિતા અથવા પતિના નામમાં ભૂલ હશે, જન્મ તારીખમાં ભૂલ હશે, એડ્રેસમાં ભૂલ હશે. તો જે પણ તમારી ભૂલ છે એ ભૂલ કેવી રીતે સુધારવી, આના પણ મેં અલગ અલગ વિડીયો બનાવેલા છે. તમામ વિડીયોની લિંક છે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આશા રાખું છું કે આધાર કાર્ડની એરર જે છે એના રિલેટેડ તમને તમામ અપડેટ્સ મળી ગઈ હશે. કેવા કેવા પ્રકારના આધાર કાર્ડ હશે તો આગળ તમને પ્રોબ્લેમ આવશે એ પણ તમને આ વિડીયોની અંદર જણાવી દીધું છે.
આધારકાર્ડના રિલેટેડ A to Z video મેં બનાવેલા છે. તમામ વિડીયોની લિંક છે તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.